ધમાકેદાર વરસાદ વરસ્યો છે. વહેલી સવારથી અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ગોપીનાળા નજીક વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાવાને કારણે ગોપીનાળાનો એક તરફનો ભાગ પણ બંધ કરવામાં આવ્યો છે.
કહી શકાય કે મધરાત્રિથી વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારે પણ કહી શકાય કે મુસળધાર વરસાદ વરસ્યો હતો અને હાલ પણ જે છે તે મહેસાણામાં ધોધમાર વરસાદની જે છે તે ધોધમાર વરસાદ વરસી છે. આપ જોઈ શકો છો, વરસાદ વરસતા હાલમાં મહેસાણા 1 અને મહેસાણા 2ને જે જોડતું જે આ મુખ્ય નાળું છે, હાલમાં પાણીમાં ગરકાવ થઈ જવા ગયું છે. વાહન વ્યવહાર પાણી ભરાઈ જવાના કારણે ક્યાંક ને ક્યાંક બંધ કરવામાં આવ્યો છે અને બે નાળામાં જે હોવાથી એક નાળામાં પાણી ભરાઈ જવાના કારણે બીજા અન્ય નાળામાં જે છે તે વાહન વ્યવહાર શરૂ કરાયો છે. એટલે અવર જવર માટે માત્ર એક જ નાળું હાલમાં ઉપયોગ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે જે પ્રકારે પાણી ભરાઈ જતા હાલમાં કેડસમાં પાણી જે છે તે નાળામાં ભરાઈ ગયા છે. નાળામાંથી કોઈ પણ પ્રકારનું વાહન પસાર થાય તે પ્રકારની પરિસ્થિતિ ના હોવાને કારણે હાલમાં વાહન વ્યવહાર તો બંધ કરી દેવાયો છે, પરંતુ સામાન્ય વરસાદ વરસે ત્યારે પણ જે છે ત્યાં નાળામાં પાણી ભરાઈ જતું હોય છે. ત્યારે આ સમસ્યા વર્ષોથી ઠેરની ઠેર જોવા મળી રહી છે. હજુ સુધી તંત્ર જે છે તે આ સમસ્યાનું કોઈ નિરાકરણ નથી લાવી રહી. જે પ્રકારે પાણી નિકાલની જે વ્યવસ્થા યોગ્ય થવી જોઈએ તે પ્રકારની ના થતી હોય તે પ્રકારના દ્રશ્યો હાલમાં જોવા મળી રહ્યા છે અને નાળું ભરાઈ જવાને કારણે જે વાહન વ્યવહાર બંધ કરાયો છે તેના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Tejas Dave, Zee Media, Mehsana.